નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATI માં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની. વડોદરા શહેરમાં આવેલ ખોડિયારનગર પાસે આંગણવાડીના બાળકોને રોડ ક્રોસ કરવામાં પુષ્કળ તકલીફ પડી રહી છે. વિસ્તારમાં રહેતા લોકો દ્વારા લેખિતમાં, મૌખિકમાં અવારનવાર ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો છે, છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં ટૂંક સમય પહેલા જ બોટ દુર્ઘટનાના બાળકોને ન્યાય નથી મળી રહ્યો. બીજી બાજુ જો આવી કોઈપણ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? આવા દિવસોમાં ટ્રાફિક શાખા અથવા કોર્પોરેશન દ્વારા સ્પીડ બ્રેકર્સ, બમ્પની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં નહીં આવે તો સ્થાનિક રહીશોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે, સાથે રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે. તેની તંત્ર દ્વારા ખાસ નોંધ લેવી.
તકલીફ પડે છે? કોને કોને તકલીફ પડે છે? આંગળી ઊંચી કરો. આ બધા બાળકો છે, આંગણવાડીના બાળકો છે. અમને જે કહેવાય છે કે સામેની સાઈડ પર વિસ્તાર આવેલો છે, આ નાના નાના ભૂલકાઓને અવર જવરમાં તકલીફ પડી રહી છે. જે પણ અધિકારી હોય, જે સ્થાનિક કોર્પોરેટર હોય, તેઓ ખાસ કરીને આ બાળકોનું વિચારજો, કારણ કે ઘોડા છૂટી ગયા ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય તેવા ઘાટ તો સર્જાયા છે, પરંતુ લેકઝોનની જે ઘટના ઘટી ત્યારબાદ આ બાળકોનું થોડુંક વિચારી અને જે પણ એમની અસુવિધા છે તેને સુવિધાઓ પૂરી પાડશો તેવી અમારી એક અપીલ છે.
બાળકોને શું કહેશો એના માટે?
વડોદરા શહેરમાં આવેલ જે ખોડિયાર નગર પાસે 9:15ની અંદર જે આંગણવાડી આવેલી છે, આ નાના નાના ભૂલકાઓ જે રોડ પસાર કરતા હોય છે, કારણ કે આ જે તળાવની બાજુની અંદર જ જ્યારે આંગણવાડી બનાવવામાં આવી હોય તો તળાવની બાજુમાંથી જ્યારે સામેની સાઈડ પર આખો પૂરો વિસ્તાર છે, તો વિસ્તારના જ્યારે બાળકોને અવર જવર કરવી હોય ત્યારે ઘણી હાલાકી પડતી હોય છે. સાથે જે કહેવાય છે કે અહીંયા ગાડી તમે જોશો કે પૂર ઝડપે હેવી વ્હીકલો નીકળે છે, ડમ્પરો નીકળે છે, સમય મર્યાદા પણ ટ્રાફિકે આપી છે, છતાં પણ કહેવાય છે કે મન મરજી પ્રમાણે જે લોકોની અવર જવર થતી હોય છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરની અંદર આવેલ જે ટ્રાફિક શાખાના ઉચ્ચ કક્ષાના અધિકારીઓને પણ લેખિતમાં મૌખિકમાં રહીશો દ્વારા પણ અરજી કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. જો કદાચ કોઈ બાળકનું મૃત્યુ થશે ત્યારબાદ તંત્ર જાગશે. એટલે ખાસ કરીને હાલમાં જ જે કહેવાય છે કે લેકઝોનની જે ઘટના ઘટી ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને ઘણી જગ્યાઓ પર ઘણી નોટિસો પણ આપવામાં આવી, પરંતુ જે હકીકતની બાબત એ છે કે નાગરિકો તમને રજૂઆત કરે છે, નાગરિકો તમને લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરે છે, છતાં પણ જે કહેવાય છે કે ટ્રાફિક શાખા હોય, વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ, સાથે સ્થાનિક જે કોર્પોરેટર હોય તેઓની પણ જવાબદારી છે. કારણ કે જો આ રોડ પર અકસ્માતની અંદર કોઈ નાના ભૂલકાનું જ્યારે મૃત્યુ થશે અથવા તો કોઈ માતાનું મૃત્યુ થશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમારી અપીલ છે કે અહીંયા ગાડી સ્પીડ બ્રેકર બનાવવામાં આવે અથવા તો અહીંયા ગાડી ગતિ અવરોધકના જે બોર્ડ લગાવવામાં આવે તેવી અમારી ખાસ વિનંતી છે. અને જો આ બોર્ડની કામગીરી અથવા તો બમ્પની કામગીરી આવનારા દિવસોમાં નહીં કરવામાં આવે તો ચોક્કસથી આ રોડ પર બેસીને રસ્તા રોકો આંદોલન કરવું પડશે અથવા તો પછી રામધૂન કાર્યક્રમ કરવું પડશે. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.